I news seven, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ઝાલોદ તાલુકાના લીમડી ગામે મૉ જ્વાલા દેવી જેન્ટસ પાલૅર લીમડી દ્વારા વાળ કટિંગ અને દાઢી કટિંગમાં થતી ઉઘાડી લૂંટ. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના લીમડી ગામે તારીખ છ આઠ બે હજાર પચીસના રોજ એક ગ્રાહક દ્વારા દાઢી કટિંગ કરવા ગયેલા અને દાઢીની કટિંગના રૂપિયા ચાલીસ લેવામાં આવ્યા હતા અને કટિંગ કરવાનો ભાવ પણ બીજા નાવીઓ કરતાં વધુ વસૂલ કરી અને ઉઘાડી લૂંટ કરતા જોવા મળ્યા હતા. કારટ રોડ પર દાઢીના રૂપિયા ત્રીસ લેવામાં આવે છે, જ્યારે ચાકલિયા ચોકડી પર આવેલી મૉ જ્વાલા દેવી જેન્ટ્સ પાર્લર પર દાઢી કટિંગના રૂપિયા ચાલીસ લઈ અને બહારના આવેલા નાવીઓ ઉઘાડી લૂંટ ચલાવવામાં આવી રહી છે અને લોકોને લૂંટી રહ્યા છે. જે લીંબડીના નાવીઓની એક સૂત્રતા જોવા મળતી નથી. ઊંચા ભાવો મેળવી અને ઉઘાડી લૂંટ કરતા તત્વોને ગ્રામ પંચાયત દ્વારા અટકાવી કોઈ નક્કર પગલાં લેવામાં આવશે કે કેમ અને તેમાં બહારના આવેલા નાવીઓને કાયદાકીય જોગવાઈ મુજબની કાર્યવાહી કરી અને વસવાટ કરે છે કે કેમ તેની પણ ચકાસણી થવા લોકમાંગ ઉઠવા પામી છે. જો તેમ કરવામાં આવશે નહીં તો ઉઘાડી લૂંટ કરતા બહારના નાવીઓની સામે જંગ છેડવામાં આવી શકે છે. તો હવે જોવું રહ્યું કે સક્ષમ અધિકારી કે નાવી સંગઠન દ્વારા શું કાર્યવાહી કરે છે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.